હા, તો આરતી કરાવી લઈએ. ચલો ભાઈ, અને 2 મિનિટ દર્શન કરવા આવી જાઓ બધા ફટાફટ રામલલ્લાના. ઠીક હે? કોઈ પારણી નાનું બોલી.
માતા કૌશલ્યાના કોડીલા કુમાર રામ ઝૂલે પારણીએ.
માતા કૌશલ્યાના
કોડીલા કુમાર રામ ઝૂલે પારણીએ.
હે માતા કૌશલ્યાના કોડીલા કુમાર રામ ઝૂલે પારણીએ. માતા
કૌશલ્યાના કોડીલા કુમાર રામ ઝૂલે પારણીએ.
રાજા દશરથના પ્રાણ આધાર રામ ઝૂલે પારણીએ.
રાજા દશરથના પ્રાણ આધાર ઝૂલે પારણીએ.
રામ
રૂડો પારણિયો હેમના હીરે જડ્યો.
રૂડું પારણિયું હેમના હીરે જડ્યું.
સારા સારા સુગંધી ફૂલડે ગોઠ્યો.
સારા સારા સુગંધી ફૂલડે
દોરી રેશમ.
સંગીત વાળાને પણ વધાઈ આપજો ભાઈ. જય શ્રી રામ.
રામ ઝૂલે પારણીએ.
રાજા
દશરથના પ્રાણ આધાર રામ ઝૂલે પારણીએ.
હરિ બોલ. હરિ બોલ. જય શ્રી રામ.
ઝૂલે જગને ઝુલાવનાર પોતે ઝૂલે.
ઝૂલે જગને ઝુલાવનાર પોતે ઝૂલે.
ગાતા હાલ રડ્યો આજ મારું મનડો હોલે.
આખું હાલ
રડો આજ મારું ઝૂલે.
પોઢા સૃષ્ટિના સર્જન હાર રામ ઝૂલે પારણીએ.
પોઢ્યા સૃષ્ટિના
સર્જનહાર રામ
રામ ઝૂલે પારણીએ.
માતા કૌશલ્યાના કોડિલા કુમાર રામ ઝૂલે પારણીએ.
હે માતા
કૌશલ્યાના કોડિલા કુમાર રામ પારણીએ.
ઝૂલે
ક્ષીર સાગરમાં શેષ પર સૈયા કરી.
ક્ષીર સાગરમાં શેષ પર સૈયા કરી.
રામ રૂપે તે પારણામાં પોઢા શ્રી હરિ.
રામ રૂપે તે પરણામ પોઢ્યા હરિ.
ધરા સંતોની માટે અવતાર રામ ઝૂલે પારણીએ.
ધર્યો સંતોની માટે અવતાર રામ
ઝૂલે પારણીએ.
રામ ઝૂલે પારણીએ.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. જેને આજે થાળ છે એ આવી જાય બધા ભાઈઓ આરતીમાં, મારા વાલાની આરતી. હા હા, સંજય બાપુનું ગ્રુપ છે આરતીમાં. વિઠ્ઠલભાઈ, અશોકભાઈ, અરવિંદભાઈ, સંજયભાઈ, હાલો ફટાફટ આપી દે ભાઈ. હા, જય શ્રી રામ.
જેનો આજે થાળ છે એ પણ ઊભા કરજો. હા, જે જે હંમેશા સમર્પિત સેવામાં રહે છે એવા વિઠ્ઠલભાઈ, સંજયભાઈ, અશોકભાઈ, અરવિંદભાઈ, જોરદાર તાળીઓથી વધાવશું આ ભાઈઓને આપણે. જય શ્રી રામ. રામલલાની સુધી અવાજ જોવો જોઈએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, ભગવાનભાઈને સંજય બાપુનું સન્માન કરવાનું છે, તો આરતી પછી આવી જજો ભૈયા. હા, ઠીક હે, આરતી આપી દો આ બાજુ. એ હા, સંજય બાપુને આપી. જય શ્રી રામ. कौशल्याना, ठीक है, वाह भाई, आप तो बहुत तैयार अच्छे हो, बहुत बढ़िया। हाँ, पहले दिन मैं भी थक गया था लेकिन आनंद आ गया, बहुत बढ़िया। अच्छा, जय श्री राम।
બોલે રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી।
કૌશલ્યાના
કુંવર તમારી
આરતી રોજ
ઉતારો રે.
કૌશલ્યાના કુંવર તમારે આરતી રોજ ઉતારો રે.
શરણ તણું શરણામૃત લેવા પ્રેમે પાવ પખાળો રે.
ચરણ તણો શરણામૃત લેવા પ્રેમે પાય પખાળો રે.
સરયુ જળમાં સ્નાન કરાવો, તિલક કરો રૂપાળો રે. મોર મુકુટને પીળા પીતાંબર, નયને કાજલ આજો રે.
કૌશલ્યાના કુંવર તમારે આરતી રોજ ઉતારો રે.
કેડ કટારીને ધનુષ ધારી, રઘુવીરને શણગારો રે. કાગમુનિનો
રૂપ જ લઈને
રાઘવને રમાડો રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
અરે શબરી થઈને પાસે બેસું, મીઠા બોર ધરાવું રે. અહલ્યા થઈને પડું શરણમાં, તન મન ધન
ઉવારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
અરે મંગલ મૂર્તિ રામને જોઈને, મંગલ મૂર્તિ હું રામને જોઈને અંતરમાં હરખાવું રે. કહે પુરુષોત્તમ દાસ બનીને
ચાહું શરણ
તિહારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કર્પૂર ગૌરમ
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ નમામિ, ભવં ભવાની સહિતમ નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજમ મંગલમ પુંડરીકાક્ષે મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો.
આપણે બધા બે હાથ જોડી રાખશું. જે ભાઈઓએ આરતી ઉતારી છે, આજે રામલલાના પ્રાગટ્યમાં અષ્ટસિદ્ધિ નવનિધિના બંદહું બાળરૂપ સોઈ રામું, સબ સિદ્ધિ સુલભ જપત જીસુ નાનું નામું, જેનું નામ સ્મરણ માત્રથી અષ્ટસિદ્ધિ નવનિધિ મળે છે, એવા મારા રામને આપણે પ્રાર્થના કરીએ કે આપણા ઘરમાં, પરિવારમાં સુખ શાંતિ અને આપણા બાળકો ઉપર રામ જેવા સંસ્કાર આવે એ ભાવથી આપણે આરતી કરી, પૂજા કરી, થાળ આરતી જે કાંઈ આપણે ભગવાનને ધરાયું છે એ ભગવાન સ્વીકાર કરે અને આપના બધાના મનોરથ કરે. બે હાથ જોડી રહેશું આપણે બધા. હરે ઓમ
જગ્નેન જગ્નમય
જગ્નમય જંત દેવા
સ્થાનિ ધર્માણિ પ્રથમાન્ય સન્નતેહ નાકં મહિમાનઃ
સજન્ત યત્ર પૂર્વે સાધ્યા શાંતિ દેવા. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ,
ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ,
ત્વમેવ વિદ્યા
દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ
દેવ દેવ.
કાયેન વાચા
મનસેન્દ્રિયૈર્વા
બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત્ કરોમિ યદ્યત્ સકલં પરસ્મૈ શ્રીરામચંદ્રાય અર્પણં નમસ્તુ. શ્રીરામચંદ્રાય અર્પણં નમસ્તુ. અચ્યુतं કેશવં
શ્રી રામનારાયણ શ્રી કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ શ્રી જાનકી
હરે.
નાયકમ શ્રીરામચંદ્રમ રામ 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 નામ તારકમ.
ભજે. રામ કૃષ્ણ વાસુદેવ ભક્તિ મુક્તિદાયકમ. શંકરાય કેશવાય પુણ્યનામ કીર્તનમ. જાનકી મનોહરમ શ્રી રામચંદ્રમ ભજે.
શ્રી રામ
જય રામ જય જય રામ.
શ્રી
રામ જય રામ જય જય રામ.
બંદહુ બાલ રૂપ સોઈ રામ, સબ સિદ્ધિ સુલભ જપત જિસુ નામો.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
ભોજન કરત બોલાવત રાજા, નહીં આવત તજી બાલ સમાજા.
ભોજન કરત બુલાવત રાજા, નહીં આવત તજી બાલ સમાજા.
કૌશલ્યા જબ બોલન જાય, ઠુમક ઠુમક પ્રભુ ચલહિ પરાયે.
કૌશલ્યા જબ બોલન જાય, ઠુમક ઠુમક પ્રભુ ચલહિ રાય.
બંદહું બાલ રૂપ સોહી રામુ, સબ સિદ્ધિ સુલભ જપત જીસુ નામુ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સિયાવર રામચંદ્ર ભગવાન
કી જય.
હનુમાનજી મહારાજ કી ગુરુદેવ કી ચારો ભૈયન કી ત્રણેય મહારાણી કી મહારાજ દશરથ કી અયોધ્યાપુરી કી રામ લલ્લા કી રામ લલ્લા કી જય જય શ્રી રામ.
જય. જય. જય હો. જય હો. જય હો. જય હો. જય હો. જય હો. જય શ્રી રામ.
જય સિયા રામ.
જય જય સિયા રામ. જય જય સિયા રામ.
આજે આપણે બધાએ વિરામ લેશું, ભગવાનનું સ્મરણ કરશું. આવતીકાલે મારા રામની બાળ લીલાઓ ગાશું, જ્યાં ભગવાન ગુરુકુળમાં ભણવા જશે, વિશ્વામિત્રજી આવશે, સંતોની સેવામાં મારા રામ જશે. તાડકાવત, સુબાહુ, મારીચ અનેક રાક્ષસોનો વધ કરી ભગવાન જનકપુરીમાં પ્રયાણ કરશે, જનકપુરીમાં આવશે અને પરમ દિવસે આપણે ભગવાનના લગ્ન છે. આવતીકાલે બાળલીલા છે, ભગવાનના લગ્નની તૈયારી કરજો. જય શ્રી રામ.
જય
ક્યા બાત હે, જય હો.
પૂજ્ય બાપુનું સ્વાગત કરશે ભગવાનભાઈ નાગજીભાઈ ભાદાણી.
જય શ્રી રામ. ક્યા
જય શ્રી રામ. ત્યાર પછી સંજય બાપુને જાગૃતિબેન, તેમનું પણ સ્વાગત કરવાનું છે, તો આવી જાય.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ. થોડું હા સંગીત ચાલુ રાખજો ભૈયા. જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ. ક્યા બાત. જય શ્રી રામ. ક્યા બાત. આ તો અમારે હા ભાદાણી પરિવારની રસોઈ છે, જોરદાર તાળીઓથી વધાવશું. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
શ્રી રામ.
બધાઈ હો.
જય શ્રી રામ.
શ્રી રામ જય શ્રી રામ.
જય શ્રી રામ. ભીખાભાઈ આવો. જય શ્રી રામ. જય શ્રી રામ. હા હા, આપી દો, આપી દો. હા હા, જય શ્રી રામ. ભગવાનભાઈ આ સંગીત વાળાને 100-100 રૂપિયા આવે, જોરદાર તાળીઓથી વધાવશું આપણે. હા, જય હો. હા ભાઈ, અમારી ટીમ બહુ સારી છે, વધાવજો, બધા વધાઈ આપજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. આપણે આશ્રમમાં સારી સેવા છે ને. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તમારે ના હોય માતાજી. જય શ્રી રામ. ખૂબ રામજીના આશીર્વાદો આપના ઉપર. આજા આજા આજા. જય શ્રી રામ. ઇધર આવો ભીખાભાઈ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
રામલલા की बधाई हो। જય શ્રી રામ.
જય શ્રી રામ.
મારી સાથે હાલ જા, પૈસા લઈ લેજે, વાપરજે. હા, ચલો ચલો બેટા. એ તમે મારી પાસે રહેજો, હમણાં આપણે સાથે નીકળીએ, સાથે નીકળીએ બેટા. હા હા, એક બાજુ રહો, આપણે સાથે નીકળશું શાંતિથી. ચલો ફટાફટ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હવે કે આશ્રમમાં જવાનું આ બધા.
બે હાથ ઊંચા કરો એકવાર અને બોલો જોરથી જય જય શ્રી રામ. અવાજ બરોબર આવ્યો નહીં હો. જય જય શ્રી રામ.